હેલો ફ્રેન્ડસો, કેમ છો બધા મજામાં ને? તો બધા મજામાં થઈશું. આજે તો આપણે નીકળી ગયા છીએ આપણે ઘરની વાડી આવીને જાગી જાગીને તરત મોડું નહોતું તો એવું. આપણા વાળ તો જો હવે કેવા થઈ ગયા છે. શિયાળાની ટાઈટ લાગી ગઈ છે એની હવે તો મને ટાઈટ હોય છે. અને ફાઇનલી ગઈ આપણે પહોંચી ગયા છીએ વાડીએ. જોઈ જવો આપણે હવે વહેલાનો નજારો. અને અહીંયા આપણે પોદા ઢળવાના તો બાકી જ છે. આપણે કાયમની જેમ પોદા તો ઢળવાના બાકી હોય જ તે. અને આ જોઈજો સામું જોવે ત્યાં જલ્દી નીંદ નહીં. અને પછી તો લઈ લીધો આપણે પાવડો અને આપણે હવે પોદા ઢળવાની તૈયારી કરવી. તો ફાઇનલી ગઈશ આપણે હવે પોદળા તે ઢળી તો નાખ્યા જ છે. જોઈ જુઓ આપણે તમે આ કંઈક પાળી ગઈ છે આઈન પા, મને તો કાંઈ નથી બતાતું, તમને કંઈક બતાતું હોય તો કહેજો. બાકી તો એન પા જોઈએ તો રહી હતી. અને આ તો એક જ તારી સામું જોવે કે મને વિડીયોમાં લે, પછી શરમાઈ ગઈ બિચારી કે ખોટું ખોટું કહું ફરી ગઈ. પછી પાછું જોયું કે રે રે જોવો એન પા. તો ફાઇનલી ગઈ હવે આપણે ઢોરાને નીણ નાખી દેવી. આજ નાખવાનું છે હુકું બધાને. પછી ફાઇનલી ગઈ આપણે નીણ નાખીને આપણે ઘર બાજુ તો હવે હાલતા તો થયા જ છીએ. તો પહેલાં હું વાળ હરખાવી નાખું, એમના મજા ન આવે. વાળ તો ન થયા. આપણે હવે પહેલાં તો જઈ, પણ અહીંયા કંઈક સોયટું છે, હું હવે કંઈ બતાતું નથી હરખું. જે હોય એ નીકળી ગયો. હવે આપણે વાત કરવી એટલે પાછું વાળમાં કંઈક હતું. હવે ફાઇનલ ગાઈસ આપણે હવે તો ઘર બાજુ તો હાલતા થઈએ છીએ અને આજે તો પછી આપણે જવાનું છે બીજી વાડીએ. તો ફ્રેન્ડસો હવે આપણે ઘર બાજુ હાલતા થઈ. તો ફાઇનલી ગાઈસ આપણે હવે પહોંચી ગયા છીએ ઘરે. અને વાતો જો આપણા હજી તડકા તો એમનામ છે અને ખાવાનું કરી દીધું છે. ચાલો આપણને લાગી છે ભૂખ, તમારે ખાવું હોય તો આવજો. બટેકાનું શાક ને રોટલો. હવે શહેરમાં તો ખાવાનું તો હોય જ તે આપણે. પછી તો ફાઇનલી ગાઈસ આપણે આવતા રહ્યા છીએ બાકી વાડીએ. તમે દૂર તો જોઈ શકો છો અહીંયા. અને આજ તો આપણે અહીંયા શું કામ છે તો મને નથી ખબર. હવે આપણે જાવી પૂછી શું કામ છે આપણે હવે પછી કામ હોય કંઈક કરવી. પછી તો ફાઇનલી ગાઈસ આપણે આવતા રહ્યા છીએ પાણી વાળવા. તમે જોઈ શકો છો આપણે તો અત્યારે લાંબો કરી જ પાડ્યો છે. અને પાણી વાયા વાયા આપણે જવી, પાણી કિનપા જાય છે એ મને કાંઈ ખબર છે નહીં. તો પહેલાં આપણે આપણી તુરનો નજારો જોઈ જુઓ, તુર કેવી થઈ છે. અને આ છે દોરાનું મિલ, તમે જોઈ શકો છો. જોઈ જુઓ આપણી વાડી કેવી છે, કોમેન્ટ કરજો. અને જો તમારે આવું છે નજારો જોવા, આપણે જોઈ જો. આપણે હવે પાણી બાજુ હાલતા થઈ છીએ ધીમે ધીમે. અને એન પા હવે જવી છીએ, એન પાછી ફુવાઈ ગયા છે એટલે મકાઈ ઉંબળા થઈ ગયા હતા તો લખણ કરે એટલે આમ આવ લખણ કરે બહુ.
તો ફાઇનલ ગાઈઝ, આપણે હવે હવે આપણે ગાડીમાં ચાવી લઈને તો ઉપડા છીએ. આપણે હવે આ ગાડીમાં પેટ્રોલ કાઢવાનું છે ઓડીમાંથી. શીશોથી આપણે હવે પેટ્રોલ કાઢવા લઈ લીધો છે, ચાવીને કાઢવી. હવે ફાઇનલી ગાઈઝ, આપણે આવતા રહ્યા છીએ. શીશો નાખી દીધો હેઠો અને ડેકી ખોલી. ઢાંકણું ખોલતું નથી કડકે. ખુલી ગયું. હવે જો ડેકી આમાં ફૂલે ફૂલ છે. હવે આપણે કાઢવાનું છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, હવે આપણે પેટ્રોલ કાઢ્યું છે, ટ્રાય મારવી છે. આપણે કોઈ દી કાઢ્યું નથી. એ પેટ્રોલ થોડું આવ્યું, હવે આવતું બંધ થઈ ગયું. હવે પાછું કંઈક કર્યું, ફરીથી કંઈક કર્યું. હવે આપણે હૂપ લેવી. તો ફ્રેન્ડ્સ, આપણે પાછી હૂપ લીધી એટલે હવે તો શીશો ભરાવા માંડ્યો છે. જોઈ જુઓ, હમણાં આપણે શીશો તો ઘડીક વારમાં ભરાઈ જશે. ઠેક ઉપર એટલે જાજુ નથી આવતું. હવે જાજુ આવ્યું પેટ્રોલ. હવે તો આપણે શીશો તો ફ્રેન્ડ્સ ભરાવા તો આવ્યો જ છે, જોઈ જુઓ. અને પછી હવે આપણે નળી કાઢી લેવી. જોઈ લો, આપણે બાહુબલી શિવલિંગ ઉપાડે એમ આપણે પેટ્રોલનો શીશો તો ઉપાડી તો લીધો જ છે ફ્રેન્ડ્સો. તો ફાઇનલી ગાઈઝ, આપણે હવે આવતા રહ્યા છીએ બીએમડબલ્યુ એન ડેકી ખોલી અને નાખ્યું હવે પેટ્રોલનો શીશો. આપણે થોડુંક દબાવ્યું એટલે છે ને હટ પેટ્રોલ વયું જાય. જોઈ જો, આપણે બીએમડબલ્યુ તો પાર્કિંગમાં તારી પડી હતી અને આપણે તો આનથી નાખવી છે ધોઈ રહ્યો ધોઈ પડખે પડખે. જોઈ જો, તમે જોઈ શકો છો, આવી રીતે આપણે કરવી છીએ. તો મિત્રો, પછી તો આપણે હવે હાથી પછી આંકવાનું છે. આપણે હવે આવતા રહ્યા છીએ પાછા પાણી વાળવા. તો ફ્રેન્ડ્સ, અહીંયા તો પાણી તો હવે બહુ ધીમું ધીમું આવે છે, કારણ કે થોડુંક પડી ગયું છે. આ આપણે આ આખું પડી ગયું છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તો પાણી ધીમું ધીમું આવે છે ને જોઈ લો, આપણે કલો તો કામગીરી તો કરવા તો મહિનો છે. પાણી ધીમું ધીમું આવતું હતું એટલે કે એકે બાજુથી પાણી ન જાય એટલે આવું કરી વાળું. તો પછી ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ, હવે ખાવા આવી ગયા છીએ. જોઈ જો, પૌવાન, કલોન, બટેકાનું શાક, પાણી જોઈ શકો છો તમે. તમારે ખાવું એ આવતારો, ટિફિન પડ્યું જ છે તો તમારા તો. પછી તો ફ્રેન્ડ્સ, આપણે માથા ઉપર લઈ લીધી ગાડી, કારણ કે આપણે ગાયોને નાખવા જવાની હતી ને. તો જો આપણે ત્યાં બાહુબલીને જવું ને. પછી ફ્રેન્ડ્સ, આપણે આવતા રહ્યા છીએ હવે બોરા ખાવા. જોઈ જો, હવે બોરા તોડે છે. મને એવું લાગે કાસા તોડે. જોવા જાવ તો કાં જો કાસે કાસા ખાય બોલા, પાકવા જ નથી દેતા બોરાને. આમનામાં જ ત્યાં વાંહે રહી જવાના. પછી ફ્રેન્ડ્સ, આપણે હવે અહીંથી આંકવા તો વયા છીએ અને ફુવા તો જો વાયા છે તેને આપણે બીએમડબલ્યુ આંકવી છે. જોઈ જો, ફુવા પી તો દે છે પણ એમને કીધે હરખી લાગતી નથી. તો તમે જોઈ શકો છો, ફુવા થાકી ગયા એટલે હવે આજકાલ તો કલો હાઈટી અકવા આવ્યો છે. કલો પણ થાકી ગયો છે. જોઈ જો, એ પી રાખે.